Rajkot માં સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. હોસ્પિટલમાં તબીબનો આરામ ફરમાવતો વીડિયો સામે આવ્યો. રાત્રે ઓન ડ્યુટી તબીબ ઊંઘતા ઊંઘતા ઝડપાયા. દર્દીના સંબંધી આવીને તબીબને ઉઠાડવા પડ્યા હતા. દર્દીના સગાએ જ ઊંઘતા તબીબનો વીડિયો પણ બનાવી લીધો હતો. સમગ્ર મામલે હોસ્પિટલના આરએમઓએ આપ્યા છે તપાસના આદેશ. વિડીયોના તપાસ બાદ જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
બતાડો કે એ થાકી ગયા હોય ને. સાહેબ, આજ સુધી એમ કેમ દાખલ નથી કર્યો પેશન્ટને? આવી ગંભીર ઈજા છે તો. હમ હમ દિયો સાહેબને દિયો. સાહેબ થાકી ગયો હોય ને ચોવીસ કલાક નોકરી કરીને. હાજી સાહેબ, દિયો ભાઈને, સાહેબને દિયો. હવે આટલી નીંદર કરી આ સાહેબ, તો આ પેશન્ટને કાંઈ લવારે કંઈ. હે સાહેબ, થાકી ગયા હો? હા, બેસ ભાઈ, અહીંયા બેસ. ચોવીસ કલાક ખેતું સાહેબ, કોઈ પણ માણસ થાકી જાય. આ રહ્યું કાગળ.
એ વીડિયો જોઈ અને હું એટલું કહી શકું કે જે તે સમયે પેશન્ટ આવ્યું ત્યારે જે બનાવ બન્યો છે એની તપાસ કરી અને આગળની કાર્યવાહી વિશે કરી શકાય. માત્ર વીડિયો પરથી હું કંઈ ન કહી શકું, આગળ તપાસ કર્યા બાદ જ હું તમને કહી શકું કે કયા ડિપાર્ટમેન્ટમાંથી હતું આ. કોઈ પણ પ્રકારની બેદરકારી ચલાવી નહીં લેવાય અને જે કોઈ આમાં જવાબદાર હશે તેમની સાથે ચોક્કસ પગલાં લેવામાં આવશે.